Friends, welcome to Meaning in Gujarati channel. Reign. Reign શબ્દનો અર્થ આધિપત્ય, શાસન, વર્ચસ્વ, રાજાની કારકિર્દી, રાજ્યકાળ, રાજા કે રાણી હોવું, રાજ્ય કરવું, કશાકનું પ્રાબલ્ય હોવું, વર્ચસ્વ હોવું, અમલ ચલાવવો કે પરિસ્થિતિ ઇત્યાદિનું એકચક્રી કે સાર્વત્રિક હોવું થાય છે. Reign શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He made many enemies during his brief reign. અર્થાત તેમણે તેમના ટૂંકા શાસન દરમિયાન ઘણા દુશ્મનો બનાવ્યા. એક બીજું ઉદાહરણ જોઈએ. How long did Queen Victoria reign? અર્થાત રાણી વિક્ટોરિયાએ કેટલા સમય સુધી શાસન કર્યું? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.